Amreli માં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના, બે જૂથોના ઝઘડા હતા. એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું.
ગુજરાતના રાજકારણની અંદર અનેક મુદ્દાઓ ચર્ચામાં રહ્યા. અનેક મુદ્દાઓ ચર્ચામાં રહેતા રાજકારણ પણ ગરમાયું અને એ મુદ્દાઓની ચર્ચા એ ન માત્ર ગુજરાતના નેતાઓ પરંતુ કેન્દ્રના નેતાઓ પણ કરતા રહ્યા. પરંતુ આ તમામની વચ્ચે Gujarat Congress ક્યાંક એક મુદ્દો ભૂલી ચૂકી હોય એવું લાગી રહ્યું છે અને મુદ્દો છે Amreli ની Patidar Samajની દીકરી Payal Gotiને ન્યાય અપાવવો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વર્ષ 2024ના છેલ્લા અઠવાડિયાની અંદર Amreli માં એક ઘટના બની અને ચર્ચા ન માત્ર Amreli, ન માત્ર ગુજરાત, એ ચર્ચા સંસદની અંદર પણ થઈ. સંસદમાં એ ચર્ચા ગેનીબેન ઠાકોર અને શક્તિસિંહ ગોહિલે કરી, પરંતુ એ ચર્ચાનો મુદ્દો એ 2 મહિના સુધી સતત ચાલતો આવ્યો અને હવે એ મુદ્દો ધીરે ધીરે કોંગ્રેસ ભૂલતી હોય તેવું લાગ્યું. કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું, રાહુલ ગાંધીએ ગુજરાત મુલાકાતે હતા અને તે દરમિયાન રાહુલ ગાંધીએ એ કોંગ્રેસના નેતાઓને જે સવાલો પૂછ્યા હતા એમાં કેટલાક સવાલો આ પ્રકારના પણ હતા કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જ્યારે જ્યારે ગુજરાતની અંદર ભાજપ એ આગળ વધતું હોય ત્યારે ગુજરાતની અંદર ત્રીજી પાર્ટી આવે છે, તો એ ભાજપના વોટ તોડવાના બદલે કોંગ્રેસના જ કેમ તોડે છે? ગુજરાતની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર મંદી છે, હીરા ઉદ્યોગની અંદર મંદી છે. ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર આ પ્રકારની આટલી અઢળક ઘટનાઓ બની છે કે જે પાટીદાર સમાજની દીકરી Payal Goti સાથે બની હોય અથવા એ દાહોદની દીકરી સાથે એ ઘટના બની હોય, તેમ છતાંય ગુજરાતની અંદર કોંગ્રેસે કેમ વિરોધ નથી કરી શકતી અને કેમ એ કોંગ્રેસને સમર્થન નથી મળતું? 2 મહિના સુધી સતત એ ગુજરાત કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો. 2 મહિના સુધી ગુજરાત કોંગ્રેસે ફ્રન્ટ ફ્રૂટ ઉપર આવી, પરંતુ એ માત્ર ને માત્ર ગણ્યા ગાંઠા કોંગ્રેસના એ પાટીદાર સમાજના જ નેતાઓ કેમ જોવા મળ્યા? કેમ એ સમર્થનની અંદર અન્ય સમાજના કોંગ્રેસના નેતાઓ ન જોવા મળ્યા? કેમ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ સાથે મળીને વિરોધ પ્રદર્શનમાં ન જોડાયા? જગદીશ ઠાકોરની વાત હોય ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર જિગ્નેશ મેવાણી છે, આ સહિતના તમામ નેતાઓ કેમ ન દેખાણા? કેમ ગેનીબેન ઠાકોરે છેક બનાસકાંઠાથી લઈને Amreli સુધીનો પ્રવાસ ખેડવો પડ્યો? તો એ બનાસકાંઠાથી લઈને Amreli સુધીના પ્રવાસ ખેડવા દરમિયાન શક્તિસિંહ ગોહિલ ન ખેડી શક્યા એ પ્રવાસ?
હવે આ મુદ્દે એ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અને એવામાં શક્તિસિંહ ગોહિલે મીડિયા સાથે વાતચીત દરમિયાન તેમને મહિલા દિવસ દરમિયાન વડાપ્રધાન પાસે આ વાતનો જવાબ માંગ્યો કે અમરેલીની પાટીદાર સમાજની દીકરીને ક્યારે ન્યાય મળશે.
પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે. હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે sarghas કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના, બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે, એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે એવી હું અપેક્ષા રાખું છું.
કેમ કોંગ્રેસે વારંવાર સત્તા પક્ષ પાસે ન્યાયની આશા, ન્યાયની માંગણી કરી રહી છે? કેમ સતત ને સતત એ વિરોધ પક્ષની ભૂમિકાની તરીકે કોંગ્રેસ વિરોધ કેમ નથી કરી રહી? આ મુદ્દો અત્યારે એટલા માટે ઉઠી રહ્યો છે, આ મુદ્દો હું એટલા માટે બોલી રહ્યો છું કે સતત 2 મહિના સુધી જે મુદ્દાને લઈને વિરોધ ચાલી રહ્યો હતો, જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે વિરોધ કરી રહ્યા હતા, જેમાં પ્રતાપ દુધાત છે, પરેશ ધાનાણી છે, jenny thummer હોય, viraji thummer હોય, આ તમામ નેતાઓ અત્યારે હવે આ મુદ્દે કેમ બોલી નથી રહ્યા? શું આ મુદ્દો એ કોંગ્રેસ હવે ભૂલી ગઈ છે કે પછી આ મુદ્દે કોંગ્રેસ વિરોધ કરી કરીને થાકી છે? સવાલ એ અત્યારે થઈ રહ્યો છે કે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું તો પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી સહિતના દિગ્ગજ નેતાઓ આ મુદ્દે રાહુલ ગાંધી સાથે ચર્ચા કરી કે અમે જ્યારે પાટીદાર સમાજની દીકરી માટેના ન્યાય માટેની લડાઈ લડી રહ્યા હતા, ખુદ એ પરેશ ધાનાણી એ સતત 48 કલાકના ઉપવાસ કર્યા હતા, તો ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મુખ્ય નેતાઓ કેમ એ પરેશ ધાનાણીના સમર્થનમાં ન દેખાયા? પરેશ ધાનાણી 48 કલાક સુધી ઉપવાસ કર્યા, તો અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી કે પછી શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ કેમ ત્યાં ન પહોંચ્યા? હવે એવું લાગી રહ્યું છે કે જે રાજકીય રાજનીતિ રાજરમત જે કોંગ્રેસને રમી હતી એ કોંગ્રેસે રમી અને ત્યારબાદ હવે આ દીકરીના ન્યાય માટેની લડતની જે વાત હતી હવે એ કોરાણે મુકાય એવું લાગી રહ્યું છે. અમરેલીની અંદર દિન પ્રતિદિન આ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીએ ન્યાય માટે પોતાના સંઘર્ષની લડાઈ અત્યારે હાલ લડાઈ લડી રહી છે, પરંતુ એ સંઘર્ષની લડાઈમાં કોંગ્રેસ હવે એનાથી દૂર જતું હોય એવું લાગી રહ્યું છે. જે કોંગ્રેસે લડતની મુહિમ ચલાવી હતી, જે કોંગ્રેસે લડતની મુહિમ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ટાર્ગેટ કર્યા હતા, એક સમય એવો પણ હતો કે જ્યારે એ લડતની લડાઈ કોંગ્રેસે શરૂઆત કરી હતી તો ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા એ કોઈ પણ જગ્યાએ ન તો સોશિયલ મીડિયામાં દેખાઈ રહ્યા, ન તો કોઈ જાહેર કાર્યક્રમમાં દેખાઈ રહ્યા. અત્યારે એવી પરિસ્થિતિ છે કે ભાજપના નેતા જાહેર કાર્યક્રમમાં દેખાય છે, તમામ જગ્યાએ એ લોકોની વચ્ચે દેખાય છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ જે વિરોધની અંદર હતા એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે એ હવે એ નથી દેખાતા. તમારું શું માનવું છે અમારા આ અહેવાલને લઈ અને સાથે જ કોંગ્રેસની એ વાતને લઈને જે રાહુલ ગાંધીએ વાત કરી છે એ જ વાતની સાથે મેં અત્યારે આ વાત મૂકી. રાહુલ ગાંધીએ કહ્યું કે ગુજરાત કોંગ્રેસના એવા ઘોડાઓ કે જે વરઘોડાના અલગ છે, રેસના અલગ છે, એ બંનેને અલગ અલગ તારવવા પડશે. કોંગ્રેસમાંથી 15-20 જણાને કાઢવા પડશે તો કાઢવા માટે કોંગ્રેસ તૈયાર છે, પરંતુ હવે કોંગ્રેસે મજબૂતાઈથી લડાઈ લડવા માટેની શરૂઆત કરી છે. જો એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના વિરોધની અંદર amreli અને સુરતની અંદર જે વિરોધ પ્રદર્શન થયું, જો એ જ વિરોધ પ્રદર્શન સમગ્ર ગુજરાતની અંદર થયું હોત તો ક્યાંક આજે પરિસ્થિતિ અલગ જોવા મળે. ગુજરાત કોંગ્રેસે રાહ જોઈ રહી છે કે નિર્લિપ્ત રાય ક્યારે રિપોર્ટ સોંપે, ક્યારે તેઓ ફરીવાર એક વખત આ મામલે વિરોધ કરે. રિપોર્ટ સોંપવાની રાહ કેમ જોવાઈ રહી છે વિપક્ષ તરીકે, એ એક સવાલ ઊભો થયો છે. વિપક્ષની ભૂમિકા અદા કરવામાં ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં જે પટ્ટા માર્યા, એ પટ્ટા ખાધા બાદ ગુજરાતના અલગ અલગ ખૂણેથી યુવાનોએ પોતાની જાતને પટ્ટા માર્યા, પરંતુ શું વિપક્ષની ભૂમિકા તરીકે આમ આદમી પાર્ટીની પણ એ ભૂમિકા નથી બનતી કે સતત આ મામલે તેમને વિરોધ કરવો જોઈએ? આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે પહોંચ્યા તો કેટલાક નેતાઓ amreli સુધી પણ ન પહોંચ્યા. એટલે હવે ગુજરાતની એ જનતા વિપક્ષથી દૂર એટલા માટે ક્યાંક જતી હોય તેવું લાગી રહ્યું છે કે વિપક્ષ એ મુદ્દો તો ઉઠાવે છે, પરંતુ મુદ્દો ઉઠાવીને ટૂંક સમયમાં એ મુદ્દાને ભૂલી જાય છે. તમારું શું માનવું છે અમારા એનાલિસિસને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.